તો લોકસભાની ચૂંટણીની હવે ગમે ત્યારે જાહેરાત થઈ શકે છે. લોકસભાની ચૂંટણીની તૈયારીઓમાં હવે તમામ રાજકીય પક્ષો લાગી ગયા છે. શાસક ભાજપ પક્ષના એક બાદ એક ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો શરૂ થઈ ગયા છે. આ વચ્ચે રાજ્ય સરકારના મંત્રી, ભાજપના ધારાસભ્ય અને બારડોલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પ્રભુ વસાવાને ચૂંટણીની તારીખોને લઈને સ્વપ્ન આવ્યું. જલથાણ ખાતે રસ્તાના ખાતમુહૂર્તના કાર્યક્રમની અંદર પ્રભુ વસાવાએ એલાન કર્યું કે બે દિવસમાં આદર્શ આચાર સંહિતા લાગુ થવાની છે. તો રમણ પાટકરે ત્યાં સુધી દાવો કરી દીધો કે પંદરમી માર્ચે, એટલે કે આજે ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થશે.
નરેન્દ્રભાઈ આપણો પરિવારના સભ્ય છે એ ભાવ સાથે આગળ વધી રહ્યા છે. ત્યારે પંદર તારીખે આચારસંહિતા પડવાની છે ચૂંટણીની, ત્યારે પંદર તારીખે આચારસંહિતા પડવાની છે ચૂંટણીની, ત્યારે પંદર તારીખે આચારસંહિતા પડવાની છે ચૂંટણીની. સોળ તારીખે આપણે કશું કશું બોલી નહીં શકીશું, પણ આજે તમને બધાને અપીલ કરું છે, અહીંયા જેટલા પણ પ્રવાસીઓ આવ્યા છે, અહીંયાના આગેવાનો છે, બધા જ આપણે ખભે ખભે મિલાવી અને Bharatiya Janata Party કમળને મત આપીને દેશના નરેન્દ્રભાઈ મોદીને આપણે ફરી એની દેશની જવાબદારી સોંપીએ.
આપ સૌ બિલકુલ તૈયાર છો. હવે ચાલીસેક દિવસ બાકી છે, ચાલીસ પિસ્તાલીસ દિવસ. અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા ચૂંટણી ના હોય તો પણ નાના મોટા કામ, કોઈ ગંગા સ્વરૂપા માતા હોય તો એને વિધવા પેન્શન અપાવવાનું કામ, પીએમજેવાય કાર્ડ અપાવવાનું કામ, નળ, રેશન કાર્ડ, અનેકવિધ કામો સાથે આ કાર્યકર્તા હંમેશા સંકળાયેલો હોય છે.
સ્વાભાવિક છે કે લોકસભાની ચૂંટણીની તૈયારી છે અને બે દિવસ પછી આચારસંહિતા લાગવાની છે, ત્યારે અમે પણ જેટલું શક્ય બને એ પહેલાં કામો શરૂ કરાવી દઈએ. અને આ વખતે એવું નથી કે અમે વગર ટેન્ડરિંગ થયેલા કે ખાલી અમે ફક્ત આપણે ક્રેડિટ લેવા માટે જ ખાતમુહૂર્ત કરવા માટે આવે છે.